આખા દેશે નોંધ લીધી છે, વિશ્વના લોકો એની નોંધ લીધી છે એકતા પરેડની. ના આપણે એની ટીકા ટિપ્પણી કરી. હવે આટલો મોટો કાર્યક્રમ થાય એટલે સ્વાભાવિક છે ખર્ચ થાય, થવાનો ખર્ચ. દેશના પ્રધાનમંત્રી એટલે કોઈ પણ ભૂતકાળના આવા કાર્યક્રમો તમે જોજો ભાઈ. મેં રોકાયો છે, મનસુખ વસાવે વિનંતી કરી મોદી સાહેબને કે સાહેબ, ડેડિયાપાડામાં કાર્ય કોઈ ડરતી નથી, કોઈ ડરતી નથી. એક મેસેજ આપવો હતો. અને બીજી કોમ ઇતિહાસ બોલે છે, ઇતિહાસ બોલે છે, કોઈ મને પ્રૂફ આપે કે બિરસા મુંડાની ઓળખ કોણે આપી ભાઈ? હિસાબ માંગો કોઈ વાંધો નથી, પણ છાસવારે છાસવારે સોશિયલ મીડિયામાં, ટીવીમાં અને હિસાબ આપો, હિસાબ ભાઈ આખા પ્રધાનમંત્રી નહીં, આદિવાસી સમાજનું અપમાન છે. આ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન છે, બરોબર નથી. મને કોઈની ટીકા ટિપ્પણી કરવામાં મને એ રસ બી નથી, પણ કોઈ ટીકા ટિપ્પણી કરતો હોય તો એને જવાબ આપવાની અમારી ફરજ છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવ્યા, મારે કહેવું નહોતું, પણ જવાબ ચૈતરભાઈ છે એટલે જવાબ આપવો પડે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ ઉજવવા માટે આવ્યા. સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી આપણે બોધપાઠ લેવાનો છે દેશવાસીઓ, અને એકતાનો બોધપાઠ આપવા માટે અખંડ દેશ છે એ જળવાઈ રહે, રાષ્ટ્રીય ભાવના લોકોમાં જાગૃત થાય દેશવાસીઓ, એ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લે એટલે એકતા પરેડનો કાર્યક્રમ યોજાયો. આ એકતા પરેડનો કાર્યક્રમ લાલ કિલ્લામાં જે દિલ્હીમાં થાય એવા પ્રકારનો કાર્યક્રમ થયો. જેવો તેવો નહીં, વરસાદ હતો, વરસાદની વચ્ચે પણ આ કાર્યક્રમ થયો. જોનારા લોકોને રેનકોટની વ્યવસ્થા કરી, લોકોને તકલીફ ના થાય, અદ્યતન પ્રકારના ટોયલેટની સુવિધા કે નર્મદા કિનારો હતો કોઈ ગંદકી ના થાય, બીજું કોઈ ટીકા ટિપ્પણી ના થાય, એટલે સ્વચ્છતાને ધ્યાનમાં રાખીને અદ્યતન પ્રકારના ટોયલેટની ત્યાં સુવિધા કરવામાં આવી છે. દૂર દૂરથી અલગ અલગ પ્રાંતમાંથી, રાજ્યમાંથી, કર્ણાટક, આંધ્રપ્રદેશથી માંડી ઓરિસ્સાથી માંડીને છત્તીસગઢથી માંડીને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી અલગ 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 આખા દેશના અલગ અલગ રાજ્યમાંથી લોકો આવ્યા હતા, અલગ અલગ કૃતિઓ લઈને આવ્યા હતા. મિલિટરીના જવાનો આવ્યા હતા, પોલીસના જવાનો આવ્યા. એની પરેડ તમે જુઓ, એકતા પરેડ આખા દેશે નોંધ લીધી છે, વિશ્વના લોકો એની નોંધ લીધી છે એકતા પરેડની. ના આપણે એની ટીકા ટિપ્પણી કરી. હવે આટલો મોટો કાર્યક્રમ થાય એટલે સ્વાભાવિક છે ખર્ચ થાય, થવાનો ખર્ચ. દેશના પ્રધાનમંત્રી એટલે કોઈ પણ ભૂતકાળના આવા કાર્યક્રમો તમે જોજો ભાઈ. બિરસા મુંડા એક એ પછી એકતા પરેડના કાર્યક્રમ કર્યું 15 જ દિવસની અંદર ડેડિયાપાડા બિરસા મુંડા ભગવાનનો જન્મદિવસ ઉજવવાનો નિર્ણય કર્યો. અમે કહ્યું હતું મોદી સાહેબને, સાહેબ બિરસા મુંડાનો જન્મદિવસ તમે બીજા અલગ અલગ સ્ટેટની વાત થતી, તમે કહ્યો સાહેબ બિરસા મુંડાનો જન્મદિવસ ડેડિયાપાડામાં ઉજવો, દેવમોગરાના સાનિધ્યમાં ઉજવો, કે જે દેવમોગરા જે છે આદિવાસીની કુળદેવી છે. ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અલગ અલગ સ્ટેટના લોકો ત્યાં દર્શન માટે આવે છે.
ને આદ્યાશક્તિ જગદંબાનું સ્વરૂપ છે. દુનિયાને બતાવવું છે કે આદિવાસીઓ પણ આદ્યાશક્તિની ઉપાસના કરે છે. કુળદેવી એમની દેહ મોંગરા છે, શક્તિની ઉપાસના કરે છે. અમારી વાત સાંભળીને અહીંયા 15 જ દિવસમાં નિર્ણય કર્યો કે ડેડિયાપાડામાં બિરસા મુંડા જન્મ જયંતિનો કાર્યક્રમ ઉજવવો છે. બાકી આ કાર્યક્રમ આસામમાં બનતો હતો. નરેશભાઈને ખબર છે, મોતીભાઈને ખબર છે, મેં રોકાયો છે. મનસુખ વસાવે વિનંતી કરી મોદી સાહેબને કે સાહેબ, ડેડિયાપાડામાં કાર્ય કોઈ ડરતી નથી, કોઈ ડરતી નથી. એક મેસેજ આપવો હતો. અને બીજી કોણ ઇતિહાસ બોલે છે, ઇતિહાસ બોલે છે, કોઈ મને પ્રૂફ આપે કે બિરસા મુંડાની ઓળખ કોણે આપી ભાઈ? 15-20 દિવસ પહેલા, 15-20 વર્ષ પહેલા બિરસા મુંડાને કોણ ઓળખતું હતું? 15-20 વર્ષ પહેલા બિરસા મુંડાને કોઈ ઓળખતું નતું. પણ બિરસા મુંડાને આખા દેશને ઓળખ આપી હોય, ફક્ત આદિવાસી સમાજ નહીં, સમગ્ર સમાજને ઓળખ આપી હોય તો ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઓળખ આપી છે ભાઈ. હું ભારત સરકારનો મંત્રી હતો. અમે ભારત સરકારની ટીમ સાથે અમે બિરસા મુંડાના જન્મ સ્થળ પર અમે ગયા છે. 3-3 દિવસ સુધી એ વિસ્તારની અંદર અમે ફર્યા છે અને બિરસા મુંડાનું આખું જીવન ચરિત્ર કઈ રીતના છે એનો અભ્યાસ કર્યો છે. ઠીક છે, આખો દેશ જોડાયો છે, બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા આપણે લઈ રહ્યા છે. તો એ બિરસા મુંડાને ભગવાન કેમ માને છે? આજે બિરસા મુંડાને ભગવાન કેમ માને છે? અને દેશના પ્રધાનમંત્રીના શબ્દો તમે જોજો, ભગવાન બિરસા મુંડા કહે છે. ક્રાંતિકારી હતા, ક્રાંતિવીર, પણ ક્રાંતિ શબ્દ નથી બોલતા, ભગવાન બિરસા મુંડા. કારણ કે એમનું વ્યક્તિત્વ એવું હતું. અંગ્રેજોની સામે લડાઈ લડ્યા, તીર કામઠાની સેના તૈયાર કરી, પણ સાથે સાથે એમનું વ્યક્તિત્વ એવું હતું કે ગમે એટલો કોઈ બીમાર વ્યક્તિ હોય તો એને દવા આપે, ઔષધિ આપે, 2 દિવસની અંદર, 3 દિવસની અંદર એ મટી જાય, એ પ્રકારનું વ્યક્તિત્વ હતું. અને આ કાર્યના કારણે એમને લોકો ભગવાન માનતા હતા. તો એ બિરસા મુંડાનો જન્મ દિવસ ઉજવવાનો ડેડિયાપાડામાં નિર્ણય કર્યો. અને આપ બધા જાણો છો તેમ 1 લાખ સમાઈ શકે એટલો ડોમ બન્યો. કેમ ભાઈ, બીજા બધી જગ્યાએ બધા શહેરી વિસ્તારમાં ડોમ બને, એવો ડેમ આદિવાસી વિસ્તારમાં ડોમ ના બનવો જોઈએ? આદિવાસીઓ સારા ડોમમાં ના બેસી શકે? આદિવાસીઓ એક સારા ડોમમાં બેસે એના માટે પણ આગ્રહ અમારો હતો. સામાન્ય મંડપ નહીં જોઈએ, પ્રધાનમંત્રી આવે છે તે ડોમ સારો હોવો જોઈએ. એટલે તમે જોજો, ટીવીમાં જોયો છે કેટલો ભપકાદાર આખો ડોમ હતો અને આખા ડોમની અંદર લોકો ભરાઈ ગયા. પ્રદર્શનની અંદર, યાત્રાની અંદર આખા 25-30 હજાર લોકો હતા. લાખ, 1.25 લાખ, 1.5 લાખ લોકો આજે 2 ટાઈમ જમાડ્યા આદિવાસીઓને. કેમ ભાઈ, આદિવાસીઓને જમાડ્યા એનો હિસાબ માંગો તમે, એનો હિસાબ માંગો છો?
દેવમોગરા માતાજીનું દર્શન કર્યો. આજે એ ત્યાં એ વિદ્યાર્થીની હતી, નરેશભાઈ પૂછ્યું કે મોદી સાહેબે શું પૂછ્યું? દેવમોગરા માતાજીના દર્શન કર્યા, પણ સાથે સાથે આસપાસના જે વિદ્યાર્થીઓ હતા, સારી સ્કૂલોના વિદ્યાર્થીઓને ત્યાં ભેગા કર્યા હતા. કોઈ રાજનીતિ નહોતા કરવા. આદિવાસી સમાજ કઈ રીતના આગળ વધી રહ્યો છે ત્યાં દેવમોગરા ચર્ચા કરી. એવા સ્ટુડન્ટો સાથે અમે વાર્તાલાપ કરીએ કે મોદી સાહેબે શું બોલ્યું, તો મોદી સાહેબે શું કે આદિવાસી સમાજ માટે સરકાર અમે આટલું બધું ખર્ચ કરે છે, આટલી આટલી સારી સારી સુવિધા, સારા સારા બિલ્ડિંગોમાં રહે, તમે શું બનવાના છો? તો દીકરીઓ કીધું અમે આઈએએસ અધિકારી બનીશું, અમે ડોક્ટર બનીશું. એ દેવમોગરા ત્યાં ગયા, ત્યાં પણ 2, 3, 3 હેલીપેડ બન્યા. સ્વાભાવિક છે, પ્રધાનમંત્રી છે ભાઈ, સન્માનીય નેતા છે, એના માટે હેલીપેડ બને. એ રીતના ડેડિયાપાડામાં હેલીપેડ બને ત્રણ ત્રણ. લોકોને લાવવા માટે કામ આદિવાસીને ટેમ્પા એકમાં લઈ જાય. અમે આગ્રહ રાખ્યો છે, ટેમ્પાની વ્યવસ્થા અમે ના પાડી દીધી, ટેમ્પા નહીં બસ મૂકો, મારા આદિવાસીઓ માટે પણ બસની સુવિધા કરો. અને આદિવાસીઓને અહીંયા એટલે કોઈ ભાજપના આટલા કાર્યકર્તા નહોતા. મેં સરકારી વહીવટી તંત્રને કીધું ગામમાં જે પણ લોકો હોય બિરસા મુંડાના જીવનમાંથી જેની પ્રેરણા લેવી હોય એવા લોકોને લઈ આવ્યો. અને એવા લોકો અહીંયા આવ્યા છે ડેડિયાપાડામાં, એવા લોકો છે જે બિરસા મુંડાની ઓળખ આપી મોદી સાહેબે. ને આવનારા દિવસોમાં બિરસા મુંડાએ શું કીધું? આદિવાસીનો સાચો વિકાસ કરવો હોય, અંગ્રેજોની સામે લડાઈ લડતા લડતા એમને એવું કહ્યું છે, આ વાત બધા લોકો શીખવાની છે. અંગ્રેજીની સામે લડ્યા પૂરી તાકાતથી, ભીલ સેના, તીરકામઠાવાળી સેના, પણ સાથે સાથે એમને એવું કહ્યું છે આદિવાસીનો સાચો વિકાસ 25 વર્ષની વયે, એ વખતે દેશ આઝાદ પણ નહોતો થયો, એ વખતે બિરસા મુંડાએ એવું કહ્યું હતું કે દેશ તો આઝાદ થશે પણ આદિવાસી સાચો વિકાસ કરવો હશે તો કેટલાક કુરિવાજો છે, કેટલીક અંધશ્રદ્ધાઓ છે, કેટલાક વ્યસનો છે, એ ત્યજવા પડશે અને સારું શિક્ષણ લેવું પડશે, ગુણવત્તાવાળું શિક્ષણ લેવું પડશે. અંગ્રેજી શિક્ષણની હિમાયત કરી હતી અમને. અને એ બેઝ પર આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર, રાજ્ય સરકાર અને ભારત સરકાર આગળ વધી રહી છે. બિરસા મુંડાએ કહ્યું છે શિક્ષણ પર ભાર મૂક્યો છે, આદિવાસીનો ત્યારે જ વિકાસ થવાનો છે. કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે, કેટલાક વ્યસનો, ખોટા વ્યસનો છે, એ છોડી અને શિક્ષણ તરફ ધ્યાન આપવું પડશે. આ બિરસા મુંડાએ વાત કરી છે. અને આ વાત કહેવા માટે ડેડિયાપાડાની ધરતી પર દેશના પ્રધાનમંત્રી આવ્યા હતા. હિસાબ માંગો કોઈ વાંધો નથી, પણ છાસવારે સોશિયલ મીડિયામાં, ટીવીમાં અને હિસાબ આપો, હિસાબ માંગો. ભાઈ, આખા પ્રધાનમંત્રી નહીં, આદિવાસી સમાજનું અપમાન છે. આ સમગ્ર આદિવાસી સમાજનું અપમાન છે, બરોબર નથી. મને કોઈની ટીકા ટિપ્પણી કરવામાં મને એ રસ બી નથી, પણ કોઈ ટીકા ટિપ્પણી કરતો હોય તો એને જવાબ આપવાની અમારી ફરજ છે. સમાજની અંદર લોકોમાં કોઈ ગેરસમજ ઊભી થતી હોય તો એ દૂર કરવાની અમારી ફરજ છે. ભાઈ, પ્રધાનમંત્રી આવે, ભાઈ પ્રધાનમંત્રી આવે તો એ પ્રકારનો કાર્યક્રમ બનવો જોઈએ કે નહીં? અને આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી વિસ્તારને જમાડ્યા છે, બે બે ટાઈમ જમાડ્યા છે, તમામ પ્રકારની સુવિધા આપી છે, લાવવા લઈ જવાની બધી સુવિધા આપી છે. બહારની જે ટીમો આવી છે, બિરસા મુંડાના પરિવારના લોકો અહીંયા આવ્યા છે, અલગ અલગ રાજ્યોની સાંસ્કૃતિક આદિવાસી ટીમો અહીંયા ડેડિયાપાડામાં આવી છે અને નૃત્યો એમને કર્યા છે. આદિવાસી અલગ અલગ નૃત્યો અહીંયા બતાવ્યા છે એમને. એમને એમ કોઈ રાજનીતિ કરવા માટે કેવડિયાનો કાર્યક્રમ નથી બન્યો કે પછી ડેડિયાપાડાનો કાર્યક્રમ નથી બન્યો. બંને કાર્યક્રમમાં સરદાર વલ્લભભાઈ પટેલનો એકતા પરેડનો કાર્યક્રમ પણ રાષ્ટ્રીય પર્વ હતો ને બિરસા મુંડાનો પણ કોઈ રાજકીય પાર્ટીનો કાર્યક્રમ નહીં, રાષ્ટ્ર વિચારધારાનો ભરેલો કાર્યક્રમ હતો, જેમાંથી આવનારા દિવસોમાં 2047માં દેશ વિકસિત ભારત બનાવવાનો છે. તો બંને મહાપુરુષોમાંથી દેશવાસીઓ પ્રેરણા લે, સરદાર વલ્લભભાઈ પટેલ અને બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા લે દેશવાસીઓ, એટલા માટે બે બંને મોટા કાર્યક્રમ કર્યા.